નમસ્કાર, Gujrat Secure Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સામાજીક વનીકરણ વિભાગ નવસારીના ગણદેવી રેન્જ દ્વારા કરૂણા અભિયાન યોજાયો. ગુજરાત રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ 10થી 20 જાન્યુઆરી 2026 દરમિયાન યોજાયેલા કરૂણા અભિયાન અંતર્ગત બિલીમોરા અને ગણદેવી શહેરોમાં પક્ષીઓના જીવન રક્ષણ માટે વિશેષ સારવાર બૂથનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સામાજીક વનીકરણ વિભાગ નવસારીના ગણદેવી રેન્જ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભિયાનના 1962 EMRI green કરુણા એમ્બ્યુલન્સ, પશુપાલન ખાતું, વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી તથા બિલીમોરા નગરપાલિકાનો મહત્વપૂર્ણ સહયોગ પ્રાપ્ત થયો હતો. બિલીમોરામાં અભિયાનના મુખ્ય 3 દિવસ દરમિયાન દર વર્ષની તુલનાએ કબૂતરની ઇજાગ્રસ્ત સંખ્યામાં વધારો નોંધાયો, જ્યારે અન્ય વન્યજીવન પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો. વિવિધ વિસ્તારોમાંથી 17 કબૂતર, એક કાગડો, બે ઘુવડ તેમજ પીળી ચાંચ ડોક, બ્રાહ્મણી બતક જેવા જળચર પક્ષીઓને ઈજાગ્રસ્ત હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા. બધા જ પક્ષીઓને બિલીમોરા બૂથ પર નિયુક્ત ડોક્ટર સંતુલ પટેલ દ્વારા તાત્કાલિક અને યોગ્ય સારવાર આપવામાં આવી. આ સમગ્ર કામગીરીમાં વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના સ્વયંસેવકો ભાવેશ પટેલ, હેમલતા મહેતા, ભાવેશ રાઠોડ, સિદ્ધ પટેલ, સચિન માંગ, રાહુલ ભાનુશાલી, દર્શન પટેલ, હેનિલ આહિર સહિત કુલ 16 જેટલા સ્વયંસેવકો નિષ્ઠાપૂર્વક જોડાયા હતા. આરએફઓ શ્રીમતી છાયાબેન પટેલના માર્ગદર્શન હેઠળ કર્મચારી કૃપાલી પટેલ અને હેમંત પટેલ દ્વારા ફિલ્ડ પર સતત સેવા આપવામાં આવી. કરુણા અભિયાન ફક્ત પક્ષીઓની સારવાર પૂરતું નથી, આ તો જીવન બચાવવાનો સંકલ્પ છે અને આના જ કારણે વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશનના નવસારીના સ્વયંસેવકોની માનવતા અને કરુણા આજકાલ સૌ જગ્યાએ વાયરલ થઈ રહી છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષી સંરક્ષણ માટે સામાજિક સહકારનું આ ઉત્તમ ઉદાહરણ સાચે જ કરુણાનું જીવંત સ્વરૂપ છે. Bhavesh Rathod, Gujarat Secure News, Bilimora.